શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 26 મે 2024 રવિવારના દિવસે આવતી વૈશાખ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી કે એકદંત સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ચંદ્રોદયનો શુભ સમય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદ ધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા શ્રી ગણેશજીની છે. મિત્રો, ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી ચતુર્થી તિથિ, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની, બંને તિથિના સ્વામી શ્રી ગણેશજી છે. એમાંય ખાસ કરીને વૈશાખ માસના વદ પક્ષની જે એકદંત સંકષ્ટ ચતુર્થી આવે છે, આ દિવસે ભક્તો ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરે છે, વિધિ વિધાનથી વ્રત રાખે છે અને પ્રભુને પ્રાર્થના કરે છે મનોકામના પૂર્તિ અર્થે, જીવનમાં આવતા સંકટો બાધાઓને દૂર કરવા માટે. ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ સંકષ્ટ ચતુર્થીનો મહિમા શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યો છે. આ વૈશાખ માસમાં આવતી સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત વિશે સૌપ્રથમ આપણે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદયનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ 26 મે 2024 રવિવારના દિવસે સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 27 મે 2024 સોમવારના દિવસે લગભગ 5 વાગ્યે સાંજના સમયે. સંકષ્ટ ચતુર્થી છે એટલે આપણે ચતુર્થીના ચંદ્રના સમય પ્રમાણે ચતુર્થીનો ચંદ્ર હોય, જે આપણે પૂજા કરવાની છે, દર્શન કરવાના છે, તે ચતુર્થીનો ચંદ્ર હોય ત્યારે આપણે આ સંકષ્ટ ચતુર્થીની તિથિને માન્ય ગણીએ. માટે સંકષ્ટ ચતુર્થી વ્રત તારીખ 26 મે 2024 રવિવારના દિવસે રહેશે. રાત્રે ચતુર્થીના ચંદ્રની પૂજા થાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને પૂજન કરાય છે, જેથી જીવનમાં આવતા ક્લેશ, બાધા, વિઘ્ન દૂર થાય છે અને ખોટું કલંક કે આડ ચડ્યો હોય તે પણ નષ્ટ થાય છે.
આજના દિવસે ચંદ્ર દર્શનનો શુભ સમય છે રાત્રિના લગભગ 10 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે સમય જાણી લેવો. એકદંત સંકષ્ટ ચતુર્થીના દિવસે ભક્તો ઉપવાસ કરે છે, એક ટાઈમ ભોજન લઈ શકે છે. જે રીતે શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત કરવું. જો એક ટાઈમ ભોજન લેતા હોય તો સાંજે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને રાત્રિના ચંદ્ર દર્શન થાય પછી ભોજન લઈ શકાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સંકલ્પ લેવાનો હોય છે પૂજન કરતી વખતે અને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે વ્રત પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું આ સંકષ્ટ ચતુર્થીના વ્રતના દિવસે શુભ યોગ પણ છે. આજે ખાસ કરીને ચતુર્થી તિથિની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ, સાધ્ય યોગ છે, જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, સિદ્ધિ આપનાર છે. માટે આ તિથિ ઘણી ઉત્તમ છે. આમ તો આ વ્રત ભાઈઓ બહેનો બધા કરી શકે છે, જેને પણ મનથી પ્રભુ પ્રત્યે શ્રદ્ધા હોય. પરંતુ જો ખાસ કરીને મહિલાઓ આ વ્રત કરે તો તેના સંતાનની રક્ષા થાય છે, દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. આ વ્રત નિર્જળા પણ રાખી શકાય છે, કારણ કે ઉનાળા દરમિયાન આ વ્રત આવે છે. નિર્જળા વ્રતનો પણ ઘણો મહિમા છે. નિર્જળા એટલે કે જલનું એક ટીપું પણ ગ્રહણ ન કરવું, આખો દિવસ એમ જ રહેવું. આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી અટકેલું કાર્ય પણ શુભ રીતે સંપન્ન થાય છે. ભગવાન શ્રી ગણેશજીને આજે દુર્વા અને લાડુ સમર્પિત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, વિઘ્ન દૂર થાય છે, કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ચતુર્થીના દિવસે ગણપતિજીના એક દંત સ્વરૂપની પૂજા થાય છે, આરાધના થાય છે, જે જીવનમાં મંગલ આપનાર છે. બધા પ્રકારના આર્થિક સંકટોમાંથી નિજાત પ્રાપ્ત થાય છે. અપયશ બદનામીનો યોગ હોય તે પણ કપાઈ જાય છે. ગ્રહો શુભ પરિણામ આપે છે અને કાર્યોમાં આવતા વિઘ્નો બાધા દૂર થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કેવી રીતે કરવું.
સંકષ્ટ ચતુર્થીનું વ્રત જે ભક્તો રાખે છે અથવા જેઓ રાખતા પણ નથી, પરંતુ આ દિવસે ગણેશની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે પ્રભુને ઘણી પ્રિય છે આ ચતુર્થી તિથિ. કારણ કે ચતુર્થી તિથિના દિવસે પ્રભુનો જન્મદિવસ મનાય છે. ચતુર્થી તિથિના દિવસે જ ભગવાનના લગ્ન થયા. ચતુર્થી તિથિના દિવસે જ ભગવાનને ત્યાં સંતાનોના જન્મ થયા. માટે આ ચતુર્થી તિથિના દિવસે જે ભક્તો લાભ લેવા માંગે છે, ભગવાન શ્રી ગણેશની પૂજા અવશ્ય કરે. આ ચતુર્થી તિથિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આવીને ભગવાન શ્રી ગણેશની મૂર્તિ, ફોટો અથવા સોપારી તો હોય જ છે, તેની પૂજા કરાય છે. ભગવાન શ્રી ગણેશને ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચામૃત આદિથી પૂજન કરાય. ફલ ફલાદિ અર્પિત કરાય છે. લાડુનો ભોગ સમર્પિત કરાય છે. દુર્વા ઘાસ અર્પિત કરાય છે. ભગવાન શ્રી ગણેશની સામે સંકલ્પ લેવાય છે કે ચતુર્થી તિથિનું વ્રત પોતે કેવી રીતે કરવા માંગે છે. આ ચતુર્થી તિથિનું વ્રત નિર્જળા રહી શકાય છે. એક ટાઈમ ભોજન સાંજે ચંદ્ર દર્શન થાય પછી લઈ શકાય છે અને ઉપવાસ પણ કરી શકાય છે. ફલ ફલાદી, ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. ભગવાન શ્રી ગણેશને લાલ પુષ્પ અર્પિત કરાય છે. 21 દુર્વા ઘાસ અર્પિત કરાય છે.
દુર્વા એક પ્રકારની પવિત્ર ઘાસ છે જે ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. આ દુર્વાને સંસ્કૃતમાં દુર્વા, અમૃતા, અનંતા, ગૌરી, મહોષધિ, સતપર્વા, ભાર્ગવી આદિ નામોથી પણ જણાય છે. દુર્વા ઘણા મહત્વપૂર્ણ ઔષધિના રૂપમાં છે. માન્યતા છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે જે દેવો અને દાનવો અમૃતની ખેંચાખેંચી કરતા હતા તેમાં અમુક ટીપા જે ધરતી ઉપર પડ્યા તેમાંથી જ આ દુર્વાની ઉત્પત્તિ થઈ છે. માટે દુર્વા તે અમૃત સમાન છે, આરોગ્યપ્રદ છે. દુર્વાના રસનું સેવન કરવાથી પણ અમુક રોગોનો નાશ થાય છે અને શરીરમાં શાંતિ અને સ્વચ્છતા રહે છે, સાથે જ ઠંડક પણ આપે છે. ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ચડાવવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, મનોકામના પૂર્ણ કરે છે.
ખૂબ મહત્વ છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી ઉતારવી, ભૂલચૂક ક્ષમા માંગવી. આ રીતે સાદી સરળ રીતે ભગવાન શ્રી ગણેશની પૂજા થાય છે. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું ઘણું મહત્વ છે. સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશને આપણે માનીએ છીએ. કોઈ પણ શુભ કાર્યનો આરંભ કરીએ ત્યારે શ્રી ગણેશનું સ્મરણ અવશ્ય થાય છે. આ ચતુર્થીના વ્રત રાખવાવાળા ભગવાન શ્રી ગણેશની કૃપાને પાત્ર બને છે. સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશનું સવારે પૂજન કરવું, સાંજે ચંદ્ર દર્શન થાય, ચંદ્રદેવને અર્ઘ્ય આપવું જોઈએ, એટલે આ વ્રત સમાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશને સમર્પિત આ સંકષ્ટ ચતુર્થી તિથિ જે છે તે રિક્તા તિથિ કહેવાય છે. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા વર્જિત મનાય છે. માત્ર ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. રિક્તા તિથિ એટલે કે કોઈ લાભ પ્રાપ્ત થતો નથી સાંસારિક કાર્યમાં. ગુરુવારે જો આ ચતુર્થી તિથિ આવે તો તેને મૃત્યુદા તિથિ કહેવાય છે અને શનિવારે જો આ તિથિ આવે તો તેને સિદ્ધિદા તિથિ કહેવાય છે. માટે આ ચતુર્થી તિથિમાં સાંસારિક કાર્ય કરવા તે યોગ્ય નથી. ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ કરવી અને પ્રભુ પાસે ક્ષમા માંગવી પોતાની ભૂલ બદલ.
સંકષ્ટ ચતુર્થીનું વ્રત જે ભક્તો રાખે છે તેઓ કથા અવશ્ય સાંભળે, કારણ કે સાંજે જ્યારે ચંદ્રદર્શન થાય ત્યારે આ વ્રત પૂર્ણ થાય છે. આ દરમિયાન ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી અને કથા સાંભળવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. હવે આપણે સાંભળીએ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. યુગો પહેલાં રતિદેવ નામના રાજા થઈ ગયા. આ રાજા પોતાના શત્રુઓનો નાશ કરવામાં સમર્થ રહેતા હતા. યમ, કુબેર, ઇન્દ્ર વગેરે દેવો પણ તેમના મિત્ર હતા. સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ આ રાજાના રાજ્યમાં રહેતા હતા. આ બ્રાહ્મણ દેવને બે પત્નીઓ હતી, સુશીલા અને ચંચળા. આમાંની એક પત્ની સુશીલા દરરોજ કંઈ ને કંઈ વ્રત કર્યા જ કરતી. રોજ એક જ વાર જમવાથી તથા ઉપવાસ કરવાથી તેનું શરીર એકદમ ફીકું પડી ગયું. જ્યારે ચંચળા કોઈ વ્રત ન રાખતી, ખાધેલા પીધેલા શરીરથી તંદુરસ્ત રહેતી, કારણ કે ક્યારેય કોઈ વ્રત રાખતી નહીં, પેટ ભરીને જમે. થોડા સમય પછી સુશીલાને એક સુંદર સારા લક્ષણોવાળી એક પુત્રી જન્મી અને ચંચળાએ ચેલૈયા જેવા રૂપાળા એક કુંવરને જન્મ આપ્યો. આના કારણે સુશીલાને ચંચળા મેણા મારવા લાગી. અરે સુશીલા, તે આટલા સમયથી ઘણા ઉપવાસ કર્યા, ઘણા વ્રતો કર્યા, ઘણી ભૂખી પણ રહી, પોતાનું શરીર ઘસી નાખ્યું, એમ છતાં પણ તે એક દુર્બળ કન્યાને જન્મ આપ્યો. જ્યારે મેં કોઈ દિવસ ઉપવાસ કર્યો નથી કે કોઈ પણ વ્રત પણ કર્યું નથી, છતાંય ભગવાને મને હૃષ્ટ પુષ્ટ સુંદર દીકરો આપ્યો. હે મારી બહેન, મારું કહ્યું માન, આ વ્રત તપ બધું છોડી દે અને મારી જેમ ખાઈ પીને લહેર કર. આ જિંદગી ફરી મળવાની નથી. પોતાની શોક્યનો આ કટાક્ષ સુશીલાના હૈયાને ચીરતો આર પાર નીકળી ગયો. એ દુખી દુખી થઈ ગઈ. એ વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરવા લાગી. જ્યારે જ્યારે ભક્તિ ભાવથી ગણેશ સંકટનાશન ચતુર્થી વ્રત કર્યું ત્યારે ત્યારે ગણપતિજી પ્રસન્ન થયા અને અડધી રાતે વરદાયક ગણપતિજીએ તેને દર્શન આપ્યા અને કહ્યું, હે સુશીલા, હું તારી ભક્તિથી ઘણો જ પ્રસન્ન છું. હું તને વરદાન આપું છું કે તારી દીકરીના મુખેથી દરરોજ એક સાચું મોતી નીકળશે. તેને તું સાચવીને રાખજે, કોઈને કંઈ કહીશ નહીં. એ મોતી કપરા સમયે તને કામ લાગશે. આ ઉપરાંત સમય જતાં તને એક પુત્ર સંતાન પણ થશે. આટલું કહીને ગણપતિજી તો અદૃશ્ય થઈ ગયા. સમય જતાં શ્રી ગણેશજીના બંને વરદાન સાચા પડ્યા. સુશીલાની પુત્રીના મુખેથી રોજ એક કિંમતી મોતી નીકળવા લાગ્યું. એણે આ વાત હૈયામાં જ રાખી, કોઈને કંઈ કહ્યું નહીં અને મોતીને સાચવીને સંતાડીને રાખ્યું. સમય જતાં તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્રના જન્મની ખુશીને કારણે તે ગણેશજીની ભક્તિમાં વધુ લીન રહેવા લાગી. સમય જતાં ધર્મકેતુનું મરણ થયું. આથી ચંચળા તમામ ધન સંપત્તિ લઈને બીજા મકાનમાં એકલી રહેવા લાગી. સુશીલાને કંઈ જ મળ્યું નહીં. છતાં પણ મોટું મન રાખીને સુશીલા જૂના ઘરમાં પોતાના બંને સંતાનોનું લાલન પાલન કરવા લાગી, પ્રભુ સ્મરણ કરવા લાગી. પોતાની દીકરીના મુખેથી દરરોજ એક મોતી નીકળવાને કારણે એની પાસે થોડા સમયમાં ઘણું બધું ધન ભેગું થઈ ગયું. આથી ચંચળાને તેની ઈર્ષા થવા લાગી. એક દિવસ ચંચળાએ હત્યા કરવાના ઈરાદાથી તેની દીકરીને એક કૂવામાં નાખી દીધી. પણ જેને રામ રાખે તેને કોણ ચાખે? કૂવામાં એ દીકરીને શ્રી ગણેશજીએ બચાવી લીધી અને હેમ ખેમ પોતાના ઘેરે પાછી ફરી. આ જોઈને ચંચળા ગભરાઈ ગઈ. એ તો ગભરાટની મારી સુશીલાના પગમાં પડી ગઈ. આથી સુશીલાને નવાઈ લાગી. ચંચળાએ હાથ જોડીને કહ્યું, બહેન, હું પાપી છું, તેમજ નીચ, હલકટ, અદેખી પણ છું. તું તો બહુ જ દયાળુ છો, મોટા મનવાળી છો. તે બંને કુળનો ઉદ્ધાર કર્યો છે. તું મારી ભૂલોને માફ કરી દે. જેનો રક્ષણહાર ભગવાન છે તેનું કોઈ કાંઈ બગાડી શકતું નથી. જે મનુષ્ય સાધુઓ અને મહાપુરુષોને દોષોથી જુએ છે તે પોતાના કર્મોને કારણે પોતે જ નાશ પામે છે. ત્યારબાદ ચંચળાએ પણ સંકટ વિનાયક શ્રી ગણેશજીનું વ્રત કરવાનું શરૂ કર્યું, ચતુર્થીનું વ્રત કર્યું અને બંને શોક્યો પ્રેમથી હળી મળીને સાથે રહેવા લાગી. ભગવાન શ્રી ગણેશની કૃપાથી પછી તો બંને સુખ સાહેબીમાં જીવવા લાગી. સંતાનો મોટા થયા. ભગવાન શ્રી ગણેશની કૃપાથી સર્વ કુશળ મંગળ રહેવા લાગ્યું. હે શ્રી ગણેશજી, તમે જેવા સુશીલાને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ધૂમ્રકેતુ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા, સંકટોથી મુક્તિ પ્રાપ્ત કરવા શ્રી ગણેશ સંકટ નાશન સ્તોત્રનો પાઠ કરાય છે, જેનાથી ઉત્તમ લાભ પ્રાપ્ત થાય છે. તે પણ આપણે સાંભળીએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યય પઠે નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભો.
વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત, સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ચ સમર્પયેત, તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણ. જે કોઈ ભક્તો આ સંકટનાશન ગણેશ સ્તોત્રનો આજના દિવસે પાઠ કરે છે, સાંભળે છે, તેના સર્વે સંકટો ભગવાન શ્રી ગણેશ હરી લે છે, એવું નારદ પુરાણમાં આ સંકટનાશન ગણેશ સ્તોત્રનું ફળ કહેવાનું છે.
આપણે દેવી દેવતાની પૂજા કરીએ છીએ ત્યારે તેમના કુટુંબ વિશે જાણીએ છીએ? શું તેમના પુત્રો અને પ્રપુત્રો અર્થાત પૌત્રોને પણ જાણીએ છીએ? વહુઓના નામ જાણીએ છીએ? પરંતુ ભગવાન શ્રી ગણેશજીનો એવો શુભ પરિવાર છે કે જેમના નામ સ્મરણ માત્રથી જ સર્વે વિઘ્નો બાધા ટળે છે અને આનંદ જ આનંદ થાય છે. જેમના પિતા છે મહાદેવ, જેમની માતા છે દેવી પાર્વતી, કાર્તિકેય ભાઈ છે, સંતોષી માતા બહેન છે અને ગણેશજીના પત્ની છે રિદ્ધિ અને સિદ્ધિ, અને પુત્રવધુ છે તુષ્ટિ અને પુષ્ટિ, પૌત્ર છે આમોદ અને પ્રમોદ, અને તેમના પણ પુત્ર છે આનંદ, મંગલ, યશ અને વૈભવ. આ રીતે ભગવાન શ્રી ગણેશજીનો મોટો બહોળો પરિવાર છે, જેનું નામ સ્મરણ કરવાથી જ આનંદ જ આનંદ થાય છે.
મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.